આજરોજ તારીખ ત્રણ દસ બે હજાર ત્રેવીસના દિવસે વલસાડ ખાતે જાન આપીશું જમીન નહીંના સૂત્રો સાથે હાઈવે પર છપ્પન જમીન સંપાદનના વિરોધમાં કલ્યાણ બાગથી કલેક્ટર કચેરી સુધી વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને ધરમપુરના આદિવાસી અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ અને મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતોની આગેવાનીમાં કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યાં આવેલ તમામ ખેડૂતોએ એક જ વાત કરી હતી કે જે હાલ રોડનો છે એને જ બનાવો, બીજી વખત ત્યારે જમીન સંપાદન ના કરવાનો શું મતલબ એ અમને ખેડૂતોને બિલકુલ સ્વીકાર્ય નથી. સમગ્ર ખેડૂતોને માંગ છે કે આ મુદ્દે સરકાર ખેડૂતોના હિત માટે ગંભીરતાથી વિચારે અને ખેડૂતોની માંગ પૂરી કરે.
નેશનલ હાઈવે છપ્પનમાં જે સંપાદન થઈ રહ્યું છે એના માટે વાપીથી શામળા શામળાજી સુધીના રસ્તાના સંપાદનના વિરોધમાં ધરમપુર તેમજ આજુબાજુના વિસ્તારના નેશનલ હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતો આવેદનપત્ર આપવા આવ્યા હતા. પહેલાં કલેક્ટરશ્રી અમને પાંચ જણને આવવા માટે કીધું, પરંતુ અમે પાંચ જણ નહીં પરંતુ વધારે ખેડૂતો આવશું એ રીતની વાત કરતા પચીસથી ત્રીસ જણને અમને જવા દીધા હતા. અમારી માંગણી એમના સમક્ષ મૂકી છે. પેસા એક્ટ અનુસૂચિત પાંચ અને રૂઢિ પ્રથા ગ્રામસભાના અનુસાર તમે સંપાદન કરી શકો છો, એ સિવાય સંપાદન કરશો તો અમે સંપાદનનો વિરોધ કરીશું એવું અમારી માંગણી છે. આ વિસ્તારના તમામ અસરગ્રસ્તોની સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રની વાતમાં જો કલેક્ટરશ્રી ન માનશે તો આવનારા સમયમાં મોટું આંદોલન કરીશું. કલેક્ટર કચેરીના દરવાજા શેના કારણે બંધ કર્યા એ તો હવે કલેક્ટરશ્રીને અને અહીંના અધિકારીઓને ખબર હોય, પરંતુ એક ધારાસભ્ય જ્યારે આવતો હોય છે ત્યારે કલેક્ટરશ્રી પાસે ડાયરેક્ટ જવાનું હોય છે. એની સાથે સાથે બધા અસરગ્રસ્તો જુદા જુદા ગામડામાંથી અને વિસ્તારમાંથી આવ્યા છે, ત્યારે તાપમાં અમને લગભગ એક કલાક જેવા સુધી બેસાડી મૂક્યા છતાં પણ અમે હિંમત હાર્યા વગર બેસીને અમારી વાત એમના સમક્ષ મૂકી હતી.